મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જુનાગઢથી. જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીનું મતદાન ધારાસભ્ય સંજય કોરડિયાએ કર્યું છે મતદાન. ઝાંઝરડા રોડ યમુનાવાડી મતદાન મથકે પહોંચ્યા છે. મહત્વના સમાચાર, ધારાસભ્યએ પરિવાર સાથે કર્યું છે મતદાન. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જુનાગઢથી. જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીનું મતદાન ધારાસભ્ય સંજય કોરડિયાએ કર્યું છે મતદાન. ઝાંઝરડા રોડ યમુનાવાડી મતદાન મથકે પહોંચ્યા છે. ધારાસભ્યએ પરિવાર સાથે મતદાન કર્યું છે. મહત્વનું છે કે જુનાગઢ મહાનગરપાલિકા 68 નગરપાલિકાઓ પૈકી 3 તાલુકા પંચાયત સહિત સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે વોટિંગ થઈ રહ્યું છે. પહેલી 4 કલાકમાં સરેરાશ મહત્વના સમાચાર જુનાગઢથી. જુનાગઢ મહાનગરપાલિકા 68 નગરપાલિકાઓ પૈકી 3 તાલુકા પંચાયત સહિત સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે વોટિંગ થઈ રહ્યું છે. પહેલી 4 કલાકમાં સરેરાશ 8% જેટલું મતદાન થયું છે. આ ચૂંટણી પ્રક્રિયા 19,84,730 પુરુષ મતદારો જ્યારે 19,01,410 સ્ત્રી મતદારો તથા 15 અન્ય વોટર્સ માટે યોજવામાં આવી રહી છે. આમ કુલ 38,86,285 મતદારો છે. આ મતદાન પ્રક્રિયા કહી શકાય કે દરમિયાન 5,000થી વધુ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થશે. ત્યારબાદ 18 ફેબ્રુઆરીએ મતગણતરી કરવામાં આવશે. જુનાગઢ મહાનગરપાલિકાની 60 બેઠકો પૈકી 8 બેઠકો બિનહરીફ થઈ છે. 66 નગરપાલિકાઓના 461 વોર્ડ પૈકી 24 વોર્ડ સંપૂર્ણ બિનહરીફ થયા છે. કુલ 1884 બેઠકો પૈકી 1677 પર ચૂંટણી યોજાશે. બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણી યોજાશે, જેમાં 72માંથી 23 બેઠકો બિનહરીફ થઈ છે. આમ કુલ મળીને 212 ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે.
આ સંજયભાઈ, આજે મતદાન કર્યું છે, કેવો વિશ્વાસ છે?
આજે જુનાગઢના ભાવિ માટેનું મતદાન એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશનનું મતદાન છે અને આજે મેં મારો અધિકાર આપ્યો છે જુનાગઢના નિર્માણ. એટલે આપને પણ વિનંતી છે કે આપ પણ મતદાન કરી અને જુનાગઢના નિર્માણ માટેનો આપણો કિંમતી મત આપી અને ધર્મ આપણે નિભાવીએ અને એ ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીનો અપાવીએ. કારણ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે લોકોને અપીલ કરું છું કે મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીના 56 56 ઉમેદવારને વિજયી બનાવો અને ભારતીય જનતા પાર્ટી ફરીથી કોર્પોરેશનની અંદર સત્તા ઉપર આવવાની છે, એમાં કોઈ શંકા કોઈને પણ નથી. એટલે એ ખૂબ જ સારી રીતે આપણે મતદાન કરી અને એક રાષ્ટ્રના નિર્માણમાં, રાજ્યના નિર્માણમાં અને શહેરના નિર્માણમાં મતદાન કરી.
સંજયભાઈ, 60માંથી 56 જ કેમ?
60 4 નથી જીતતા, એ 8 નંબર છે, એ સ્વાભાવિક છે, અમે સ્વીકારી છે. એમાં કોઈ વિષય નથી કે જ્યાં નથી જીતતા ને ખોટી વાતો કરીને કે 60 60 જીતી જવા છે, એ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી નથી.